નમસ્કાર, હું Juli Rana આજે આપની સમક્ષ પુસ્તક સમીક્ષા રજૂ કરવા જઈ રહી છું. આ પુસ્તકનું નામ છે સ્કૂલ અને ટ્યુશન સિવાયની કેળવણી અને તેના લેખક છે વિશાલભાઈ ભાદાણી. શું તમે ક્યારેય એવું પુસ્તક વાંચ્યું છે જે તમારી વિચારધારા બદલી શકે? આ પુસ્તક તેમાંનું જ એક છે. શું માત્ર માર્ક્સ લાવવા એ જ સફળતાની કેળવણી છે? ના, આ પુસ્તક આપણને શીખવે છે કે શિસ્ત, સંસ્કાર, સમયનું મૂલ્ય અને સારા વિચાર પણ કેળવણીનો ભાગ છે. આ પુસ્તકમાં લેખકે કેળવણીને કુલ ચાર કૌશલ્યોના ભાગરૂપે વહેંચી છે. પહેલું કૌશલ્ય છે જીવન કૌશલ્ય, બીજું છે સંચાર કૌશલ્ય, ત્રીજું છે સાંસ્કૃતિક અને સામાજિક કૌશલ્ય અને ચોથું છે વ્યવહારુ કૌશલ્ય. આ ચાર કૌશલ્યોને ધ્યાનમાં રાખીને કુલ 15 પ્રકરણોમાં લેખકે પોતાની વાત રજૂ કરી છે. અહીં જણાવવામાં આવ્યું છે કે સ્કૂલ અને ટ્યુશનમાં બાળકો જે ભણે છે તેનો સરેરાશ હેતુ માહિતી પ્રધાન જ્ઞાનની પ્રાપ્તિ છે, પરંતુ એક વાલી તરીકે, માતા પિતા તરીકે બાળકના સર્વાંગી વિકાસનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. અને સર્વાંગી કેળવણી માટે કેટલીક પ્રવૃત્તિઓ લેખકે આ પુસ્તકમાં જણાવી છે. જેમ કે ધારો કે જો આપણે બાળક પાસે કોઈ કામ કરાવવા ઈચ્છીએ તો આપણે એવી નમ્ર ભાષાનો ઉપયોગ કરવો કે જે તેમના હૃદયને સ્પર્શી જાય, નહીં કે તેમને એમ લાગે કે કોઈ પણ કામ આધિપત્ય દ્વારા જ કરાવી શકાય. સ્વાસ્થ્ય પ્રેમ અંગે લેખકે ખૂબ સરસ વાત કરી છે કે કોઈ પણ વ્યક્તિ હકારાત્મક પ્રેરણા દ્વારા અણધાર્યા પરિણામો લાવી શકે છે. હાલના જંક ફૂડના જનરેશનમાં વિશાલભાઈ ભાદાણીએ એવું નક્કી કરેલું કે જો 60 દિવસમાં પોતાના બાળક એક પણ વખત બીમાર ન પડે તો તેમના પ્રોત્સાહનના નામે ગમતી વસ્તુ આપવી અથવા તેમને ગમતી જગ્યાએ લઈ જવા. એટલે જ તેઓ પહેલી વખત તેમની દીકરીને ઊટી અને તેમના દીકરાને ગિયરવાળી સાયકલ આપેલી. બીજી વાત છે સંવાદ પ્રેમ. શ્રીમદ ભગવદ્ ગીતાથી માંડીને સોક્રેટિસ સુધીની ઉચ્ચતમ જ્ઞાન પરંપરામાં સંવાદનું મહત્વ અનેરું છે. આથી બાળકોને કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ વગર સાંભળવા જોઈએ અને તેમને બોલવાની તક પણ આપવી જોઈએ, જેથી બાળક સાથે થતા સંવાદ શૈલી દ્વારા પોતાના વિચારો માતા પિતા સામે મૂકી શકે.
આમ આ પુસ્તક આપણને માતા પિતા અને બાળક, શિક્ષક અને બાળક પ્રત્યેના જીવન કૌશલ્ય શીખવે છે. અવનવી પ્રવૃત્તિ થકી બાળકોની વિચારધારાને પણ બદલે છે. આમ આપ પણ આ પુસ્તકનું વાંચન અવશ્ય કરશો તેવી આશા સહ મારી પુસ્તક સમીક્ષા પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.